આમોદ નગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેમ પ્રતીત થઈ રહ્યું છે. આશ્ચર્યની વાત તો એ છે કે આમોદ પોલીસ સ્ટેશનથી માત્ર પાંચસો મીટર નજીક જ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો, જેનો વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. જો કે આ મામલે આમોદ પોલીસે વાયરલ વિડીયોના આધારે તમામ ઈસમોને શોધી કાઢવાની કવાયત આરંભી છે. આમોદ નગરમાં શ્રાવણના છેલ્લા શનિવારે હઠીલા હનુમાનજીના નાહિયેરમાં મેળો ભરાયો હતો, જેમાં આસપાસના ગામના અનેક લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે આમોદ નગરમાં પેટ્રોલ પંપના સામે અને પાંચસો મીટર આમોદ પોલીસ સ્ટેશનથી નજીક જ પંદરથી વીસ અસામાજિક તત્વોએ કોઈપણ પ્રકારના ડર રાખ્યા વગર છૂટા હાથની મારામારી કરી હતી, જેનો વીડિયો વાયરલ થયો છે. બાર ગામના લોકોએ આમોદ પોલીસ સ્ટેશન નજીક આતંક મચાવ્યો હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે અને થોડાક જ વારમાં માર મારનાર ટોળું અને માર ખાનાર લોકો પણ ઘટના સ્થળ ઉપરથી બાઇકો લઈને ગાયબ થઈ ગયા હતા. જોકે આ ટોળાના મારામારી કરતો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. આ ઘટના અંગે આમોદ પોલીસ મથકના પોલીસ જવાનોને જાણ થતા તેઓએ તપાસ આરંભી છે. જોકે મળતી વિગતો પ્રમાણે આમોદ નગરમાં મેળો ભરાયો હતો, જેમાં આસપાસમાં હાજર લોકો મેળો મહાલવા ઉમટી પડ્યા હતા, જેથી પોલીસ પણ તેના બંદોબસ્તમાં વ્યસ્ત હતી. જ્યારે આ ઘટનાની ખબર પડી ત્યારે પોલીસ પણ સ્થળ ઉપર દોડી ગઈ હતી, પરંતુ ત્યાં સુધી મારામારી કરનાર શખ્સો ત્યાંથી ભાગી છૂટ્યા હોવાનું જાણવા મળ્યું છે. જોકે આ ઘટનામાં જે વીડિયો વાયરલ થયો છે તેના પરથી પોલીસે હવે તપાસ આગળ વધારી છે.